Friends, welcome to Meaning in Gujarati channel. Meningitis. Meningitis એ મગજ અને કરોડરજ્જુની આવરણ ત્વચાનો સોજો અને દાહનો ગંભીર રોગ છે. Meningitis શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is suffering from viral meningitis. અર્થાત તે વાયરલ મેનિન્જાઇટિસથી પીડાઈ રહ્યો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Meningitis can be caused by both bacteria and viruses. એટલે કે મેનિન્જાઇટિસ બેક્ટેરિયા અને વાયરસ બંનેને કારણે થઈ શકે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. There are several cases of meningitis in the area. એટલે કે આ વિસ્તારમાં મેનિન્જાઇટિસના ઘણા કેસો છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.